સયાજીપુરા જિલ્લા પંચાયતના ધનિયાવી ગામ ખાતે નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. આત્મનિર્ભર ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત Vadodara જિલ્લામાં સ્નેહ મિલનના કાર્યક્રમ થઈ રહ્યા છે, ત્યારે સયાજીપુરા જિલ્લા પંચાયતમાં ધનિયાવી મુકામે તમામ તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, Vadodara જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, તાલુકાના પૂર્વ પ્રમુખ દેવાભાઈ ઠાકોર તથા તમામ સંગઠનના હોદ્દેદારો, સરપંચો નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. ધનિયાવી ગામે 15મો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારાને સૌ અપનાવે તેવી અપીલ કરી સૌને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
સયાજીપુરા જિલ્લા પંચાયતની અંદર જે આજે આત્મનિર્ભર સંકલ્પ યાત્રા, જે અમારા Vadodara જિલ્લાની અંદર 34 જિલ્લા પંચાયતની અંદર સ્નેહ મિલનના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે આ સયાજીપુરા જિલ્લા પંચાયતની અંદર આ ધનિયાવી મુકામે આ તમામ તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો અને અમારા આ સ્નેહ મિલનની અંદર અમારા ધારાસભ્ય ભાઈ શ્રી શૈલેષભાઈ સોટ્ટા અને અમારા પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી દેવાજી ઠાકોર અને તમામ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહી જે આત્મનિર્ભર સંકલ્પ છે અને જે સંગઠનને દરેક જિલ્લા પંચાયતને સ્નેહમિલન કરવામાં થયેલા, ત્યારે લગભગ આ 15મો અમારો સ્નેહમિલનનો કાર્યક્રમ છે. દરેક જિલ્લા પંચાયતની અંદર આ ખૂબ આ દર્શન કરવાનો અવસર મળે અને દેશના યશસ્વી વડાપ્રધાનનો જે સંકલ્પ છે કે વિકસિત ભારત બનવા જઈ રહ્યું છે, ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો એક નારો છે તે દરેક ભારતીયો આપણી ગુજરાતમાં બનાવેલી વસ્તુ અને ભારતમાં બનાવેલી વસ્તુનો વાપરવાનો આગ્રહ રાખે. તે નિમિત્તે આ સ્નેહ મિલનને મળવાનું થયું અને સૌના દર્શન કરવાનું થયું. એ અવસરે આ જિલ્લા પંચાયતના સૌનો હું આ તબક્કે હું આભાર માનું છું અને આ નવું વર્ષ તમામ કાર્યકર્તાઓ અને મતદાર ભાઈઓનું ખૂબ સારું નીવડે એવી શુભકામના પાઠવું.